સુરેન્દ્રનગર ખાતે જિલ્લા કક્ષાનો યુવા ઉત્સવ અને બાળ બાળ પ્રતિભા શોધ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં લોકનૃત્ય, લગ્નગીત, સમૂહગીત, લોકગીત, ગાયન, સંગીત, એકાંકી નાટક, નિબંધ અને ચિત્ર જેવી સ્પર્ધાઓ અલગ અલગ તેત્રીસ જેટલી સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં છસોથી સાતસો સ્પર્ધકોએ ભાગ લીધો હતો. બાળ પ્રતિભા શોધમાં તેર જેટલી અલગ અલગ સ્પર્ધામાં બસો પચાસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધા પૂર્ણ થયા બાદ પ્રથમ ત્રણ વિજેતાઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત પણ કરાયા હતા.
જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા આયોજિત યુવા ઉત્સવ અને બાળ પ્રતિભા શોધ સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસનું અત્રે આયોજન કરવામાં આવેલ છે. કુલ તેત્રીસ સ્પર્ધાઓ યુવા ઉત્સવમાં અને બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં તેર સ્પર્ધાનું અમે આયોજન કરવામાં આવેલ છે. બધા જે વિજેતા થયા છે એ તમામને અત્રેથી પ્રમાણપત્ર આપી અને અમે પ્રોત્સાહિત કરશું. તમામને જમવાની પણ વ્યવસ્થા અત્રે કરેલ છે. કુલ છસોથી સાતસો જેટલા યુવા ઉત્સવમાં અને અઢીસો જેટલા બાળકોએ બાળ પ્રતિભા શોધ સ્પર્ધામાં ભાગ લીધેલ છે.
હું સવા શાળામાંથી આવી છું અને મેં અહીંયા યુવા ઉત્સવ બે હજાર ચોવીસ પચીસમાં ભાગ લીધો હતો સિતારની સ્પર્ધામાં, અને એમાં હું પ્રથમ નંબરે પાસ થઈ છું અને મને સર્ટિફિકેટ પણ મળ્યું છે. આ સરકાર દ્વારા યોજવામાં આવેલી બહુ સારી કોમ્પિટિશન છે અને અમારા જેવા કલાકારોને એક સ્ટેજ મળે છે આગળ જવા માટે, અને એનો ખૂબ ખૂબ આભાર છે.
આ યુવા ઉત્સવમાં અમે બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને આમાં કેટલી પણ કલાઓ છે, જેમાં અલગ અલગ વિભાગ છે અને અલગ અલગ બધી કૃતિઓ છે, જેમાં લોકગીત વગેરે કેટલાય છે. તો મેં મારી કૃતિમાં મેં લોકગીતમાં ભાગ લીધો છે, જેથી મને આગળ જવાનો સુનહેરો એક મોકો મળે. તો હું સરકારનો બહુ જ આભાર માનું છું કે મને આગળ જવાની એક તક મળશે અને અહીંયાનું આયોજન પણ ખૂબ જ સરસ કરેલું છે.